છોટાઉદેપુર વિધાનસભાના કોંગ્રેસના 100 જેટલા કાર્યકર્તાઓ, આગેવાનો છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. છોટાઉદેપુર વિધાનસભાના કદવાલ, ઝેર, જોજ સહિતની જિલ્લા પંચાયતોમાંથી સરપંચો, કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સદસ્યો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસના 100 જેટલા કાર્યકર્તાઓ, આગેવાનો, જિલ્લા ભાજપ પ્રમુખો અને આગેવાનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાયા હતા અને છોટાઉદેપુર લોકસભાની બેઠક 5 લાખથી વધુની લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ જિલ્લા ભાજપ કાર્યાલય છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં છોટાઉદેપુર વિધાનસભાના લગભગ 100 કાર્યકર્તાઓ કોંગ્રેસને રામ રામ કરી ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો છે. જેમાં કદવાલ જિલ્લા પંચાયતના ઉમેદવાર અને પૂર્વ સરપંચ સામંતભાઈ, ભીલપુરના તાલુકા પંચાયતના સભ્ય ખીમજીભાઈ, અનેક સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો અને બૂથ લેવલના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે. સર્વે કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી પરિવારમાં આવકારું છું અને ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર મજબૂત સ્થિતિમાં છોટાઉદેપુરમાં આવી ગઈ છે.